નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી ભાજપા યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તાલુકા નગર ભાજપા યુવા મોરચા દ્વારા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન શિબિર યોજાઈ હતી. વડોદરા જિલ્લાના સાવલીમાં ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસની ઉજવણીના ભાગરૂપે આજે ભાજપા યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત બારોટની પ્રેરક ઉપસ્થિતિમાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે સાવલી તાલુકા ભાજપા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સયાજી હોસ્પિટલની બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં સાવલી નગર અને તાલુકા ભાજપા યુવા મોરચાના કાર્યકરો, નગરજનોએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાનના કાર્યક્રમમાં ભાજપા યુવા મોરચા પ્રમુખ દર્શન પટેલ, દર્શિત બ્રહ્મભટ્ટ, નગરપાલિકા પ્રમુખ, નગરસેવક સહિતના કાર્યકરો, યુવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આજ રોજ સાવલી નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વડોદરા જિલ્લાની એસએસજી હોસ્પિટલ દ્વારા સાવલી નગર યુવા મોરચા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં સૌ સાવલી નગરના જનોએ બ્લડ બ્લડ કેમ્પ બ્લડ કેમ્પમાં આયોજન કર્યું. તેમાં સૌ મુખ્ય ઉપસ્થિત તરીકે પ્રદેશ ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ અને વડોદરા જિલ્લા યુવા મોરચાના પ્રમુખ દર્શિતભાઈ બ્રહ્મભટ્ટની આગેવાનીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સૌ નગરજનોએ બ્લડ ડોનેટ કર્યું.